કારેલીબાગ જલારામનગર ખાતેના એક મકાનમાં વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરતા એક ઈસમને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચને પેટ્રોલિંગ દરમિયાન મળતી માહિતી આધારે કારેલીબાગ જલારામનગર 1 ખાતેના મકાને રેડ કરતા મકાનમાં તપાસ કરતા મકાનમાં રહેતો ઈસમ રોનક ઉર્ફે ચટણી પરમાર હાજર મળ્યો હતો. તેને સાથે રાખી તપાસ કરતા રસોઈખંડમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 25,720નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પૂછપરછમાં અનિકેત દલવી સાથે મળી વિદેશી દારૂનું વેચાણ કરતો હોવાની તેમજ અનિકેત રાજસ્થાનના વેનારામ મારવાડી નામના ઈસમ પાસેથી વિદેશી દારૂનો જથ્થો મંગાવતા વેનીરામ ઇકો ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો આપી જતા વેચાણ કરવા રાખેલાનું પકડાયેલ ઈસમે જણાવ્યું હતું. વિદેશી દારૂ, મોબાઈલ ફોન તમામની કુલ કિંમત રૂપિયા 35,720નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી અનિકેત દલવી તથા વેનીરામ મારવાડીને વોન્ટેડ જાહેર કર્યા છે.